આપે બોટાદ જિલ્લાના રણપુર તાલુકાના બોડી ગામે આપણે આવ્યા છીએ રમેશભાઈ સાંકળિયાના ફોર્મ ઉપર, અને એમના ફોર્મમાં જંગલ મોડલ તૈયાર કરેલો છે. અને આપણે બધાએ ઓળે દોળે ફરી એના ફરતે અને જોયું છે કઈ રીતે જંગલ મોડલ તૈયાર કરવું. તો એના વિશે આપણે રમેશભાઈને કહેશો અને આપણને આના અનુરૂપ પૂરતી માહિતી આપે. જે કોઈને કોઈ પ્રશ્ન હશે તો એનું નિરાકરણ કરી આપશે. આપણે શાંતિથી નિહાળીશું. રમેશભાઈ, આવો અને અમારા બનાસકાંઠા ખેડૂતોને આના વિશે પૂરતી માહિતી આપો.
નમસ્કાર, જય ગૌ માતા. સાહેબે મારો પરિચય આપી દીધો. હું રમેશભાઈ સાંકળિયા, છતાં કહી દઉં કે અને પ્રાથમિક શિક્ષક તરીકે બાજુના ગામમાં નોકરી કરું છું, બરાબર. બીજું, અહીંયા એનું એક ઉદાહરણ છે. અહીંયા કામ કરવાવાળા 2-3 મહિનાથી 2 જણા મળ્યા છે આયદનભાઈ, બાકી કોઈ કામ કરવા વાળું છે નહીં મારી સિવાય. મારી પાસે કેટલો ટાઈમ હોય?
શિક્ષક છો એટલે ન હોય ઓછું.
11થી 5 તો હું નિશાળે હોય. 11 મારે નિશાળ 10:45 પહોંચવાનું, એટલે 10 વાગ્યે મારા બધા હથિયાર અહીં મૂકી દેવા પડે જ્યાં પડ્યા છે ત્યાં, બરાબર. અને 5 વાગ્યે આપણે નિશાળેથી આવીએ, ઘરે જઈને અહીંયા આવું એટલે 5:30 5:45 થઈ જાય, એટલે ખાલી આંટો જ મરાય, કામ કાંઈ થાય નહીં. મારી પાસે બચ્ચા રજાના દિવસો, બરાબર. કામ કરવાવાળા અહીં દાડીઓ મૂકીને જાઓ તો એ એને હારે રહીને કામ કરાવો તો થાય, નહીતર થાય નહીં, કારણ કે એ બિચારાને આમાં કંઈ ખબર ન પડતી. હવે છતાંય આ તમે જોવો છો 2 વર્ષની અંદર ગઈ 25 જુલાઈ 2024ના રોજ આના 2 વર્ષ પૂરા થયા. નાળિયેર 22 જુલાઈ 2022, 25 જુલાઈ 2022ના દિવસે નાળિયેર રોપી અને આનું અમે મુહૂર્ત કરેલું આ ફાર્મનું. એમાં લાવવાવાળો હું, સોંપવાવાળો હું, બરાબર. એટલે જેમ જેમ મળતું જાય એમ એમ સોંપતા ગયેલા. અને 2 વર્ષની અંદર તમે આખું મોડલ તમે ફરતો આંટો માર્યો. અંદર તો આપણે ગયા નથી, કારણ કે હલાય એવું બહુ છે નહીં. આ તો આ 24 બાય 24નું મોડલ છે. હવે આ વસ્તુની જરૂરિયાત શા માટે? માનો કે અત્યારે આપણે ખેતી બધા કરીએ જ છીએ, બરાબર. હવે ખેતી આપણે એક રીતે અધોગતિના પંથે લઈ જઈ રહી છે. કારણ શું કે આવક હશે પણ સ્વાસ્થ્ય નથી. બીજું, થોડી જમીન છે તો એને રોજગારી નથી. અત્યારે 2-5 વીઘાવાળા કાં કોકને વાવવા આપી અને કાં ભાગ્યું આપી અને પોતે કામ કરવા મજૂરીએ કારખાનામાં જાય, 12-12 કલાક કામ કરે છે, બરાબર, 7-8 હજારમાં. હવે એવા લોકો માટે અને આવતી યુવા પેઢી માટે આ બહુ જરૂરી છે, બરાબર. હવે આ કરવાનું કારણ અથવા મને પ્રેરણા ક્યાંથી મળી તો પદ્મશ્રી સુભાષ પાલેકરજી ગુરુજી અને એમના વિડીયો સાંભળી અને એને સોશિયલ મીડિયાના માધ્યમથી આ આખું મોડલ અમે ઊભું કર્યું. મને તો ગુરુજી ઓળખતાય નહોતા, એ પહેલાં અમે ઊભું કરી નાખેલું, બરાબર. પણ મારા આ કામને પ્રતાપે અહીંયા પાલેકરજી બે વખત અમારા ફાર્મની મુલાકાત 600 600 ખેડૂતોને સાથે લઈ ગયેલા, બરાબર. પાળિયાદમાં બે વખત શિવાર ફેરી થઈ, 500 600 ખેડૂતો, એ બધા જ ખેડૂતોને આ મોડલ દેખાડ્યું. હવે આ મોડલની અંદર આપણા 5 સિદ્ધાંતો છે પાલેકરજીના. કયા કયા? તો કે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપછા અને જૈવ વિવિધતા. જે કરે છે એને બધાને ખબર જ છે, નથી કરતા એને થોડુંક ટૂંકમાં માહિતી સાહેબ આપી દઉં. તો અમે કોઈ પણ વસ્તુ અહીં વાવીએ એને બીજામૃતનો પટ આપી બીજામૃતથી સંસ્કારિત કરી અને આમાં એની અંદર વાવવામાં આવે. આ એક સિદ્ધાંત આપણો પૂરો થયો, બરાબર. બીજું ઘન જીવામૃત, જ્યારે અહીંયા ખેડ કરવામાં આવે ત્યારે અથવા તો અમુક અમુક ટાઈમે વર્ષમાં એકાદ વખત આની અંદર ઘન જીવામૃત અમે નાખી દઈએ. આ ઘન જીવામૃતનો આખો ઢગલો પડ્યો છે,
પછી દેખાડીશું.
આ જે રહ્યું.
સાહેબ, કઈ રીતે બનાવવું એ પણ માહિતી આપતા રહો.
હા હા, આ ઘન જીવામૃત છે જો,
એકદમ છૂટું છૂટું.
બરાબર.
કઈ રીતે બનાવવું ને એ પણ માહિતી.
હા, આપણું સૂકું સાણ ગાયનું 100 કિલો સાણ અને 10મા ભાગનું એની અંદર જીવામૃત.
હા,
સાણને ભાંગી નાખવાનું, આવો સૂકું ઓલો થઈ જાય એટલે જીવામૃત જે 10 કિલો છે એને ભેળવી દેવાનું, એક ઢેર બનાવી દેવાનું, 24 કલાક ઢેર રાખવાનો અને પછી એને સૂકા સાંયે સૂકવી દેવાનું. આવી રીતે થઈ જાય એટલે આને આપણે નાખી દેવાનું.
ઢેરને ઢાંકવાનું કે ખુલ્લો રાખવાનો?
હે ના, ખુલ્લો રાખો તો વાંધો નહીં, ઢાંકો તો વાંધો નહીં. હા, ટૂંકમાં સાંયે એને સુકાવા દેવાનું, પછી સુકાઈ જાય પછી ઢગલો કરી દેવાનો, બરાબર.
છાંયલા રાખવા.
આ તો અમે ઢાંકેલું શું લે વરસાદના હિસાબે, એના પછી બની ગયા પછી વરસાદનું પાણી ન અડવું જોઈએ. અમારે પાસે રાખવાની પૂરતી સગવડતા નથી, એટલે અમે નીચે પણ અહીંયા ફરતો ઓલું ચડાવેલું, જો ત્યાં પણ નીચે પાથરેલું છે, ઉપર જે ઘન જીવામૃત નાખેલું, બે વડ આજ કદાચ 5 ઇંચ વરસાદ પડે ને તો એ પલ્લે નહીં એવી સ્થિતિમાં ત્યાં પડ્યું, બરાબર. તો આ ઘન જીવામૃત અને જીવામૃત, જીવામૃતનો આની અંદર દર 15 દિવસે જીવામૃત આપવામાં આવે છે, બરાબર. અને છંટકાવ કરવાનો કોઈ ટાઈમ નથી, કારણ કે એકલા પહોંચી શકાતું નથી, એટલે જ્યારે અમને અનુકૂળતા મળે ત્યારે એની અંદર જીવામૃતનો છંટકાવ થાય. બે સિદ્ધાંત આપણા પૂરા થયા. ત્રીજું છે મહત્વનું ખૂબ આચ્છાદન. તમે મારા ખેતરની અંદર જોઈ શકો છો તો ખુલ્લી જમીન તમને ક્યાંય જોવા મળશે નહીં.
નહીં.
એ અતિ મહત્વનું છે, કારણ કે એના વગર બધા તમે કોઈ પણ વસ્તુ કરો, નકરું જીવામૃત આપશો તો રિઝલ્ટ નહીં મળે, આચ્છાદન હશે તો જ પૂરતું રિઝલ્ટ મળશે. આની અંદર અમારું જે કંઈ પડે છે એ બધું જ એને આની અંદર રવા દેવી છે. અત્યારે જમીન દેખાતી નથી, પણ એની અંદરથી આ એનો એક લાભ તમને કહું, આની અંદર ઘણા બધા સૂક્ષ્મ જીવો છે, બરાબર. તમે અંદરથી આમ માટી ખોલો ને તો તમને હાથથી આખી બધી માટી ચાલી આવે, નકર અત્યારના જમાનામાં ટ્રેક્ટરથી તમે ખેડો છતાંય આ માટી નથી ઉખડતી, બરાબર.
એ તો પોષી રાખે.
બીજું, આ મે મહિનામાં, મે એટલે અહીંના ઉનાળે કાળઝાળ ગરમી, બરાબર. મે મહિનામાં એક મહિનો આને પાણી નથી મળેલું, એક મહિનો.
ગમે એવું ઝાડ હોય ને તો સુકાઈ જાય આ સ્થિતિ. છતાંય અમુક અમુક કેળ છે એને થોડોક લાંઘો લીધો હતો લંઘાણી, બાકી બીજા કોઈ પણ પાકને નુકસાન થયું નથી.
નથી.
તો આ બધું છે એ આ આચ્છાદનના હિસાબે. અને આચ્છાદન હશે તો ચોથો સિદ્ધાંત છે વાપસા, એ ઓટોમેટિક ઉત્પન્ન થશે. વાપસા શું છે? માટીના જે બે કણ છે એની વચ્ચે ભેજ અને હવાની 50% હાજરી, આને વાપસા કહેવાય. જમીન ભરભૂરી લાગે આપણને, ગમે ત્યાંથી જમીન લો ને તો ભરભૂરી લાગે.
બંધાયેલી ખૂટ ન હોય, ભરભરી લાગે.
હા હા, તો એ વાપસા છે એ આની અંદર ઓટોમેટિક ઉત્પન્ન થઈ ગયેલો. અને પાંચમો સિદ્ધાંત જે આપણે કરતા નથી મોટા ભાગે, આપણને કામ અથવા તો એવી આપણના મગજમાં એવું થઈ ગયું છે કે એક બીજા પાકને નુકસાનકારક થાય બીજો પાક, તો એ હાવ વાત ખોટી છે. એની અંદર નજીક નજીક 6-6 ફૂટે છોડ છે અને એ છે જૈવ વિવિધતા. જૈવ વિવિધતા એટલે આની અંદર મિશ્ર પાકો, સમજાણું? આની અંદર બધા જ પાકના એક એકરની અંદર તમામ પ્રકારના અમે 52 પાકે પહોંચેલા છે. એની અંદર 52 પ્રકારના પાકે અમે પહોંચેલા, પણ અમે શાકભાજીના પાક અત્યારે વાવેતર કરેલા નથી, બરાબર? હવે પછી આ વરસાદનું વાતાવરણ જશે એટલે અમુક નાળીમાં અમે શાકભાજીના પાક જે હવે સાંયે થાય છે એનું વાવેતર કરશું, બરાબર? તો એ જૈવ વિવિધતા છે એ પણ બહુ મહત્વની છે. આની અંદર એક પણ વસ્તુનો અમે છંટકાવ કરતા નથી, કોઈ પણ અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, કોઈ પણ, પણ છતાંય તમને ક્યાંય રોગ નહીં જોવા મળે, એક સિવાય કે પપૈયા બગડેલા છે, બરાબર?
હા હા,
એ અમારે ઉતારે નાળાએ બગડેલા, બાકી બીજો કોઈ જીવાત છે નહીં. એનું કારણ શું કે આની અંદર મિત્ર કીટકો એટલા બધા છે. આપણા જે પાકો હોય ને એની અંદર કીટકો 100 પ્રકારના કીટક હોય ને તો એની અંદર 90 પ્રકારના આપણા મિત્ર કીટકો હોય અને 10 પ્રકારના દુશ્મન કીટકો હોય જે આપણા પાકને નુકસાન કરે, બરાબર? જે નુકસાન કરતા કીટક છે ને એ મિત્ર કીટકોનો ખોરાક છે. એટલે જ્યારે મિત્ર નુકસાન કરતા કીટક ઈંડું મૂકશે ત્યારે મિત્ર કીટકો એનું ઈંડું જ ખાઈ જશે, સમજાણું? એટલે આગળ વધવાની વાત ના જ પતી જાય.
કુદરતની વાત છે બધી.
કોક રહી ગયું હશે તો એ ઉડશે તો એ પાછા પતાવી દેશે એના. એટલે એ આખી કુદરતી વ્યવસ્થા છે, એ સાયકલને અમે અહીં ક્યાંય તોડતા નથી, બરાબર? અને એના પ્રતાપે આ બધું તમને સુરક્ષિત જોવા મળે છે. હવે આ બધી જરૂરિયાત પડી શા માટે? તો કારણ કે આપણો ભારત દેશ આઝાદ થયો ત્યારે શું હતું કે આપણી પાસે એક સૂત્ર હતું ગાંધીજી આપણને કે અમુક નેતાએ આપેલું કે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, બરાબર? પણ આધી રોટી શા માટે? એ વખતે જરૂરિયાત એની હતી કે દેશમાં ખાદ્યાન્ન એ હતું નહીં, અને ખાદ્યાન્ન પૂરું પાડવા માટે આપણે રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડોનો ઉપયોગ કરેલો, હરિત ક્રાંતિ આવેલી અને એ શરૂઆતમાં આપણને ખૂબ ફાયદો થયો. આપણે બધી જરૂરિયાત આપણે પૂરી કરી, પણ ખેડૂતો કે માણસ લાલચુ છે ને, આપણને થોડું મળે તો વધારે મેળવવાનો પ્રયત્ન કરીએ. એ વધારે મેળવવાના પ્રયત્નમાં અને પ્રયત્નમાં આપણે એટલા બધા રસાયણો અને જંતુનાશકોનો છંટકાવ કર્યો કે આપણે જમીનને બંજર બનાવતા જઈ રહ્યા છીએ.
કરી હા.
હવે તો થોડા ટાઈમ પછી આને નિંદામણ નાશકો અને આ બધું એટલું બધું છાંટે છે માણસો કે બીજ છે એ ઉગતું જ બંધ થઈ જાય, તમે શું લેશો? બરાબર? નિંદામણ નાશક આપણે છાંટીએ છીએ, સમજાણું?
સાચી વાત. હા હા,
તો એ માનો કે એક ખડ ઘાસ છે એને નથી ઉગવા દીધું, તો જે મેન ક્રોપ છે એને થોડું દાદું નુકસાન કરતું જ હશે, બરાબર?
કરે કરે કરે.
તો એ પરિસ્થિતિ વર્ષો પછી એવી આવશે કે ઉગતું જ બંધ થઈ જશે, તો આપણે શું કરશું? તો એ વખતની એ જરૂરિયાત હતી, આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે. હવે અત્યારે અડધો રોટલો ખાઈને બપોર સુધી સાંજ સુધી કામ કરવું થાય?
નહીં થાય, નહીં થાય,
ન થાય. તો પૂરું ખાવું જોઈએ, અને પૂરું કેવું ખાવું જોઈએ?
જરૂર.
ચોખ્ખું ખાવું જોઈએ, તો તમે કામ કરી શકશો, બરાબર?
સાચી વાત.
અત્યારે આપણી પાસે છે, એટલે અત્યારે એની જરૂરિયાત નથી, અને આપણી પાસે પૂરતું અત્યારે ઉત્પાદન છે, એટલે થોડે થોડે હવે આમાં વળવાની જરૂર છે.
બરાબર.
બીજું શા માટે વળવાની જરૂર છે? તો કે ભયંકર રોગો જે કેન્સર, ડાયાબિટીસ, બીપી, બરાબર, આવા જે રોગો છે એ વર્ષો પહેલા નતા. એમાં ઘણા પાકટ ઉંમરના માણસો બેઠા, તમે સાંભળ્યું નહીં હોય ક્યારે કે હુમલો કોઈને આવ્યો હોય, એટેક આવ્યો હોય, બરાબર?
ના, વાત નહીં.
હા, ફરતા એરિયામાં કોકને આવ્યો ને તો વાત થાય કે ભલા ફલાણા ગામમાં ભાઈને હૃદય દબાઈ ગયો મરી ગયા, તો આ હરેરાટી આખા વિસ્તારમાં થઈ જતી, બરાબર?
ફાઇન.
અત્યારે આપણા એરિયા, આપણી બજાર, આપણી શેરી, એની અંદર પણ આપણે ઘરે ઘરે ટૂંકમાં કેવી તો આ દર્દીઓ જોવા મળે છે.
હા, છે છે ને છે.
આનું કારણ શું? વ્યસન નથી માત્ર. કેન્સર થાય તો એ વ્યસનથી માત્ર થતા નથી, વ્યસન કરતા હમણાં નાના બાળકો, મારી સ્કૂલમાં હમણાં એક છઠ્ઠું ધોરણ ભણતી બાળકીને બ્લડ કેન્સર આવ્યું.
બોલો.
બોલો, એક છઠ્ઠું ધોરણ ભણતી બાળકીને પેરાલિસિસ આવ્યો સાહેબ. હા, હજી અવણની વાત કરું, ગઈ સાલની, બરાબર? તો એને ક્યાં થાય? એ છોકરીઓ ક્યાં વ્યસન કર્યા, બરાબર?
સાચી વાત.
તો આ બધું ખોરાકના પ્રતાપે છે. તમે સારું ખાશો તો તમારું આયુષ્ય, પહેલા 100 વર્ષ જીવતા હતા તંદુરસ્ત, એનું કારણ હતું કે એના ખોરાક સારા હતા, બિના કેમિકલના હતા, બરાબર?
ના,
હવે તો આની અંદરથી તમે ઘણી બધી વસ્તુ જોઈ. વેચાણ અમારું જે પપૈયા છે એ અત્યારે અમારા કામના થોડાક બીજું ફાર્મ અમે બનાવીએ છીએ, એના હિસાબે અહીંયાથી ઉતારી શકતા નથી અને બગડે છે. બીજું આની અંદર હવે તમને ક્રોપની વાત કરી દઉં, કેટલા પાક છે. તો આ ફાર્મની અંદર 24 બાય 24 નાળિયેર છે, સમજી લીધું? 24 બાય 24 નાળિયેર, જે એક નાળિયેર તમે ઉભા રહો ત્યાં બીજા 24 જોવા મળે આખા ફાર્મની અંદર, બરાબર?
નાળિયેર.
બે નાળિયેરની વચ્ચે એક આંબો છે, એટલે આંબો 24 બાય 24, એક આંબે ઊભા રહ્યો એટલે આખા ફાર્મની અંદર તમને બધે 24 ફૂટે આંબા જોવા મળે. આંબો અને નાળિયેર એની વચ્ચે દાડમ છે, તો દાડમ એ ઊભા રહ્યો તો 24 બાય 24 આખા ફાર્મની અંદર દાડમ જોવા મળે. પહેલી બાજુ આંબો અને નાળિયેરની વચ્ચે સીતાફળ છે, તો સીતાફળ ઊભા રહ્યો તો આખા ફાર્મની અંદર સીતાફળ જોવા મળે. બરાબર? એ નાળિયેરથી 12 ફૂટે જામફળ છે, ત્યાં દેખાય જો અમૃત.
હમ.
બરાબર? તો એ જામફળ તમે ઊભા રહ્યો તો એ જામફળ પણ આખા ફાર્મની અંદર 24 બાય 24 છે. એની પછી છે સંતરું અથવા મોસંબી, અડધામ સંતરા છે અને અડધામ મોસંબી, તો અહીંયા ઊભા રહ્યો તો આખા ફાર્મની અંદર 24 ફૂટે સંતરું મોસંબી હશે. આગળ સરગવા છે, તો સરગવો છે એ પણ 24 ફૂટે છે, તો સરગવે તમે ઊભા રહો તો આખા ફાર્મની અંદર 24 ફૂટે તમને સરગવો જોવા મળે.
હરવું મળે.
અને એની પછી સફરજન, તમને મેં રોપા દેખાડ્યા, બરાબર? તો સફરજન પણ એની અંદર 24 ફૂટે છે. આ અમારા મુખ્ય ફળ પાકો થયા, બરાબર? આ બંને પાકોની વચ્ચે એ બધા 6-6 ફૂટે છે. પછી જે માનો કે નાળિયેર છે, પછી દાડમ છે, આંબો છે, સીતાફળ છે, પછી વળી પાછું નાળિયેર આવી જાય. એમ લાઈન એ રિપીટ થતી જાય. ઓલી લાઈનમાં જામફળ છે, સંતરું છે, સરગવો છે અને સફરજન છે, વળી પાછું સંતરું આવી જાય. એવી રીતે આખી લાઈન રિપીટ થતી જાય. આ 12-12 ફૂટની વાત થઈ. એની વચ્ચે એક પપૈયો અને એક કેળ હતી, એટલે 300 પપૈયા અને 300 કેળ હતી. એની અંદર પપૈયા એટલા બધા આવ્યા હતા કે પોતાનો અત્યારે પપૈયા કંઈ છે જ નહીં. આ 10મા ભાગના પપૈયા એની અંદર જે માલ ચોટ્યો છે એ નથી. એટલા પપૈયા હતા કે પોતાનો વજન સહન ન કરી શક્યા. 70% પપૈયા પોતાના વજનથી નહીં ભાંગી ગયા.
એટલે ભાગી ગયા.
હા, આટલેથી પપૈયા આવ્યા હતા, આટલે સુધી પપૈયા હતા.
ભાગી ગયા કોણ?
આ સાઈઝ 3-3 4-4 કિલોના પપૈયા, બરાબર? અને વાવાઝોડા અહીંયા 3-4 આવ્યા ગયા વર્ષે, 3-4 વાવાઝોડા આવ્યા એટલે એટલા બધા પપૈયા ભાંગ્યા.
નુકસાન નુકસાન કર્યું.
અને ભાંગ્યા છતાંય તે જો આ પપૈયો ભાંગી ગયેલો દેખો તમે, બરાબર? તો ભગવાને આપણે ઉપલો ભાંગી નાખ્યો, પણ એની સાઈડમાંથી શાખાઓ આપી.
શાખા આલી એની.
એ ઉપર જેટલા પપૈયા આપવાના હતા ને એટલા જ પપૈયા શાખામાંથી મળી ગયા આપણે, બરાબર? તો એવી રીતે કેળું પણ ઘણી બધી ભાંગી ગઈ. તો હવે બે અહીંયા અત્યારે શું કર્યું છે મેં, પપૈયા પછી ફરીને વાવ્યા નથી. ગયા વર્ષે જે પપૈયાના ખાલા પડ્યા ને ત્યાં કેળ બનાવી દીધી, એટલે એની અંદર 300 કેળ હતી અને 300 કેળ બીજી પડે, એટલે આ એક એકરની અંદર 600 કેળ છે, સમજાણું?
બરાબર. 600 થી.
બે કેળની વચ્ચે એક શેરડી છે આખાઈમાં.
હમ હમ.
તો એ શેરડીને અમે હાર્વેસ્ટિંગ કરી લીધેલું અને વાવવા રાખી હતી, પણ એ થોડોક અમારે અનુકૂળતા ન રહી એટલે વવાણી નથી, પણ અંદરથી અમે પાછી બીજી કાઢશું. એ વાવવા રાખી હતી, એ બીજા ફાર્મ ઉપર વાવી અડધી પડતી, અને અડધી હજુ અમે આમાંથી કાઢીને વાવશું, બરાબર? પછી પપૈયો છે એની બંને બાજુ હળદર છે, જોવો તો દેખાય.
છે.
પછી આ જે લાઈન છે ફળપાકની, એની બંને બાજુ લસણ છે, અત્યારે ઉગી જ ગયેલું લસણ, બરાબર. પછી જે નાળીઓ છે એમાં શિયાળે તમામ પ્રકારના શાકભાજી હતા. બીટ, ગાજર, મૂળા, મેથી, ધાણા, આ બધા ટૂંકમાં શાકભાજી એની અંદર હતા. પણ હવે આ સાયાના હિસાબે અમુક પાક થશે ને અમુક નહીં થાય, એટલે મોડા એમે લેટ ધાણા ને મેથી ને એવું બધું વાવશું, બરાબર. હવે તો આખી આ મારા ફાર્મની વાત થઈ. હવે તમને કાંઈ પ્રશ્ન હોય તો કહી શકો.
આ સાહેબ, વેચો કઈ જગ્યાએ?